જય માતાજી મિત્રો, આજે આપણે દુધવા આવી ગયા છે. જીઆઈસીડીનું મુહૂર્ત છે. તો આ જુઓ તમે ટાઈમ ને ભૂપેન્દ્ર સાહેબ બાબાના છે, શંકર સાહેબ. તો આપણે હવે અંદર જઈએ.
અમેરિકા અને હિન્દુસ્તાનમાં ફેર કેટલો? અમેરિકામાં ઓબામા હોય ને આપણે અંબેમાં હોય. અમેરિકા દ્રાક્ષનો દેશ અને અમારો.
તો ભૂપેન્દ્ર સાહેબ મુહૂર્ત કરી રહ્યા છે. તો તમે જુઓ, ભૂપેન્દ્ર સાહેબ ત્યાં બેઠા છે, મુહૂર્ત કરે છે. હારો આપણે ભૂમિપૂજન સીએમ સાહેબે કર્યું હતું. તો ભૂપેન્દ્ર સાહેબ આવી ગયા છે અને શ્રી ભૂપેન્દ્ર પટેલના હાથે આપણે જમીનનું ભૂમિપૂજન કરવાનું હતું. તો ભૂમિપૂજન કરીને આવી ગયા છે સ્ટેજ ઉપર. ગુજરાતના ઔદ્યોગિક વિકાસ નિગમ દ્વારા દુધવા વાવ થરાદ ખાતે સ્થાપિત 99.23 એકરની અંદર આરવા બનવાનું છે. તો શંકરભાઈ સાહેબે, અધ્યક્ષ શ્રી સાહેબે આપણા દુધવા ગામે લાવી દીધી છે જીઆઈડીસી.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
તાલીઓના ગડગડાટથી એમનો વધાવો. પ્રગતિ માટેનો ખૂબ મોટો દરવાજો ખુલી રહ્યો છે. અહીંના ખેડૂતો ખેતી કરતા, ધીરેથી પછી ધીમે ધીમે કરતા ખેતીમાં દુકાન સુધી પહોંચ્યા, ગલીમાં દુકાન કરતા થયા. પરંતુ અહીંથી માલ જે આવે એને બહાર બધો વેલ્યુ એડિશન માટે મૂકે છે. કેટલોક રાજકોટ જાય, કેટલોક અમદાવાદ જાય, કેટલોક ઊંઝા જાય, કેટલોક રાજસ્થાન બાજુ જાય, બધે અલગ અલગ જગ્યાએ ખેતીના પાક બધો પહોંચે છે. કેટલાક દાડમ કે બીજું હોય તો થોડું ઘણું આપણે એક્સપોર્ટ કરીએ છીએ, બાકી અહીંથી બીજા રાજ્યોમાં પણ દિલ્હી સુધી પહોંચે છે. પરંતુ અહીંના ખેતીના પાકનું વેલ્યુ એડિશન થાય, દરેક માલનું રૂપાંતર થાય અને એના પૈસા અહીંયા જ મળતા થાય, અહીંના ખેડૂતોને વધારે આવક મેળવતા થાય, અહીંના ખેડૂતના દીકરા દીકરીઓ એ ઉદ્યોગ ધંધા કરતા હતા, એવી સંકલ્પના દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે કરી હતી, એ કામને આગળ લઈ જવા માટે આપણા રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણને આ દુધવા ગામે જીઆઈડીસી આપી અને આપીની મંજૂરી આપી. એટલું જ નહીં, આ એક વર્ષના સમયગાળામાં તો આજે એનું ભૂમિપૂજનનું કામ પણ ચાલુ કરી નાખ્યું. આત્મા મારે નહીં કરવું કે ને માળે સાતમા દીકરાની વહુને કે પેલા હોનાના રવાએ સાસ કરતી મારી આંખોથી હું ભાળું, એવું કામ એમણે કરી આપ્યું. સમજ્યા તમે બધા? ધ્વજવંદનનો કાર્યક્રમ આખું તંત્ર અહીંયા ઉતારી દીધું એમણે. અને આખા તંત્રમાંથી તમે સ્ટાફ જે ભરવાનો થાય, મહેકમ મંજૂર કરવાનો થાય, કેટલી તકલીફો પડે, પરંતુ એ બધું કામ એક કલમના ઝાટકે આપણા સરહદી જિલ્લા માટે માન્ય મુખ્યમંત્રીશ્રીએ કરી આપ્યું છે. એટલે એમનો હૃદયથી આભાર. અને અત્યારે તો આપણું થરાદ બધા જોવા જાઓ છો, કોઈ ગયા છો અહીંથી? જ્યાં હો તો હાથ ઊંચો કરો, થરાદ જેમણે જોયું હોય તો. હા, મોટા ભાગના જોયા છે, હજુ બહેનો તે બાકી છે. આ બધાને આવો મોકો ક્યારે મળશે? જીવતા મરતા આપણે બધા, આપણી આયુષ્ય તો નાનું છે. સાહેબ, આપણા પ્રત્યેનો અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ પ્રત્યેનો આ પ્રેમ અને લાગણી છે, અને એના માટે કરીને આ જ પ્રેમ અને લાગણી.
એટલે નવો જિલ્લો બન્યો હોય એટલે દરેક જણ સ્વાભાવિક હોય કે નવા જિલ્લામાં નાની મોટી મુશ્કેલી શરૂઆતમાં હોય, પણ એ જિલ્લાનું ધ્યાન રાખી અને જે જૂના જિલ્લા છે એની હરોળમાં કેટલો જલ્દી આવી શકે એના માટેનો અમારો પ્રયત્ન છે. ખેતીની વાત હોય તો ખેતીમાં હું હમણાં આવતા આવતા જોતો હતો તો દરેક જણ ખેત તલાવડી અને ખેત તલાવડીમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને અંદર પાણી ભર્યું છે બધાએ. ડ્રીપ ઇરિગેશનનો પૂરો ઉપયોગ કરો છો તમે, એ ખૂબ આનંદની વાત છે, ખૂબ આનંદની વાત છે. પાણી હોય તો પણ આનો ઉપયોગ કરવા જેવી વસ્તુ છે. આપણું પાણી છે, આજે આપણી પાસે પાણી છે, પણ આવતીકાલનો વિચાર, આપણી પાસે વિઝનરી લીડર હોવાનો ફાયદો જે આપણને છે, વડાપ્રધાન શ્રી જેવા વિઝનરી લીડર છે કે આજે જે પાણી વાપરી રહ્યા છે તો દરેક જણના વાઇબ્રન્સી આવે અને વાઇબ્રન્સી આવે તો આપણે માનનીય વડાપ્રધાન શ્રીનું વિઝન જો 2003માં એ દિવસે અમે વાઇબ્રન્ટ ગુજરાત શરૂ કર્યું, એનો ફાયદો આજે આપણને મળી રહ્યો છે. કેવી રીતે મળી રહ્યો છે તમને એક ઉદાહરણ આપી શકું તો કે ભાઈ, જે નાની નાની ઇન્ડસ્ટ્રી જેને એમએસએમઈ કહીએ છીએ આપણે, એ એમએસએમઈ જ્યારે વડાપ્રધાન શ્રીએ શરૂઆત કરી ત્યારે 1,68,000 કે એવી નાની ઇન્ડસ્ટ્રીઝ હતી. આજે એ એમએસએમઈ 27 લાખથી પણ વધારે થઈ, 27 લાખથી પણ વધારે.
ભૂપેન્દ્રભાઈ આવ્યા પછી જો જમણવાર હતો, તો જો કેટલી જમણવારમાં ટ્રાફિક છે.
આ જગ્યા ઉપર ભૂમિપૂજન કર્યું હતું ભૂપેન્દ્રભાઈએ, તો તે અમને લઈ જઈએ અમે તમને ત્યાં ભૂમિપૂજન તરફ. તો વાવ જિલ્લાનું ભૂમિપૂજન તરફ આપણે જઈએ ને આની હા, આપણા સીએમ સાહેબને ભૂપેન્દ્રભાઈને બેહવા માટેની ખુરશીઓની છે. આ ભૂપેન્દ્રભાઈ સાહેબને શ્રીને હસ્તે મુહૂર્ત કર્યું હતું, તેની તકદી છે. સ્ટેજની નીચે મસ્ત બનાવી છે ફૂલ. નીચે આ પથ્થર છે બધા અલગ અલગ.